નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/10/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 3725 રૂપિયા, સિંગદાણા 900થી 1215 રૂપિયા, ચણા 750થી 1100 રૂપિયા, મેથી 300થી 600 રૂપિયા, અડદ 800થી 1221 રૂપિયા, મગ 900થી 1105 રૂપિયા, તુવેર 900થી 1100 રૂપિયા, ધાણા 900થી 1200 રૂપિયા, લસણ 200થી 451 રૂપિયા, બાજરી 300થી 375 રૂપિયા, તલ સફેદ 1560થી 1860 રૂપિયા, ઘઉં ટુકડા 465થી 521 રૂપિયા, મગફળી 900થી 1150 રૂપિયા, કપાસ 1375થી 1528 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.